શહેરમાં છેલ્લા 6 દિવસથી ચાલી રહેલી સફાઈ કામદારોની હડતાલને લઈ પરિસ્થિતિ વધુ ગંભીર બની રહી છે. નગરપાલિકા દ્વારા હજુ સુધી કોઈ હકારાત્મક અભિગમ અપનાવવામાં નથી આવ્યો, જેના કારણે શહેરના અનેક વિસ્તારમાં ગંદકીનો માહોલ છે. તેના મુદ્દે જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ ટીકુભાઈ વરુ rajula પહોંચ્યા અને સફાઈ કામદારોના સમર્થનમાં ખુલ્લેઆમ પ્રતિક્રિયા આપી. તેમણે જણાવ્યું કે સફાઈ કામદારોની 15 દિવસની વારા પદ્ધતિ બંધ કરી તેમને સંપૂર્ણ મહિનો નોકરી આપવી જોઈએ. નગરપાલિકાની જવાબદારી છે કે તે શહેરીજનોને ગંદકીમાંથી મુક્ત કરે. કોંગ્રેસ પક્ષ દ્વારા હડતાલને સંપૂર્ણ સમર્થન આપવામાં આવ્યું છે અને નગરપાલિકા સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ પણ ઉઠી છે.
rajula નગરપાલિકા ભાજપ શાસિત શાસન છે ત્યારે રાજુલાની અંદર ગંદકીના ગંધ ખચકાઈ ગયા છે અને શહેરમાં બે રોગચાળો ફાટી નીકળ્યો છે, ઠેર ઠેર ગંદકીના ગંધ છે. ત્યારે સફાઈ કામદારો છેલ્લા 4 દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે. તેમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને તેમને બહુ જ હેરાન કરવામાં આવે છે. ત્યારે એમની માંગ એવી છે કે 15 દિવસ નોકરી ઉપર અમને લે છે અને 15 દિવસ અમને છૂટા કરે છે. ત્યારે તેમને સંપૂર્ણ મહિનો દિવસ નોકરી ઉપર લેવો જોઈએ અને રાજુલાની લોકોને ગંદકીમાંથી મુક્ત કરવા જોઈએ. સફાઈ કામદારનો જે હક છે એ અન્યને કોઈને નોકરી આપી અને એનો હક જતો ન કરવો જોઈએ અને બેરોજગાર ન કરવા જોઈએ. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે જે સફાઈ કામદારો છે તેમને માનવ વેતન પ્રમાણે કાયમી નોકરી આપવી જોઈએ. એટલે અમારો સફાઈ કામદારને સંપૂર્ણ ટેકો છે અને મારે ભાજપના આગેવાનોને પૂછવું છે કે તમને કદાચ ખબર નહીં હોય કે તમારા નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે લોકસભા વડાપ્રધાન તરીકે બેઠું હતું ત્યારે આ જ સફાઈ કામદારના પગ ધોઈ અને સન્માન કર્યું હતું અને તમે rajula ભાજપવાળા આ સફાઈ કામદારોને હડસેલા મારોમાં એના પગ ધોઈ અને નરેન્દ્રભાઈના જે કાર્યવાહી કરી હતી એવી જ કાર્યવાહી કરી અને આને 30 દિવસની નોકરી આપો અને કાયમી કરો, નકર અન્યથા આ સફાઈ કામદારોને સાથે અમે છીએ અને સફાઈ કામદારોને rajula કોંગ્રેસનો સંપૂર્ણ ટેકો અમે આજ.